Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુભાનપુરા ખાતે જાહેરમાં સામાન્ય બાબતે ઝઘડો કરનાર બંને પક્ષના 12 ઇસમોને પકડી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. આ બનાવના કોઈ પડઘા ન પડે તે માટે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ તથા બી ડિવિઝનના એસીપી આરડી કવાનાઓએ ઉપરોક્ત ગુનાના આરોપીને શોધી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે આધારે ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયાનાઓએ એલપી ભારાઈનાઓને તથા તાબાના સ્ટાફને આરોપીઓને પકડી પાડવા સૂચના આપી અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી અને હ્યુમન સોર્સિસ આધારે ઉપરોક્ત ગુનાના નીચે જણાવ્યા મુજબના કુલ 12 આરોપીઓને શોધી કાઢી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આરોપી મહેશભાઈ નારાયણભાઈ અગ્રવાલ, હિમાંશુ સત્યપ્રકાશ અગ્રવાલ, મનીષ સત્યપ્રકાશ અગ્રવાલ, પ્રવીણસિંહ પ્રતાપસિંહ પઢિયાર, ઉમેશ પ્રવીણસિંહ પઢિયાર, પ્રીતિન પ્રવીણસિંહ પઢિયાર, નરેશ અમરસિંહ પઢિયાર, હિતેશ પ્રવીણસિંહ જાદવ, દિવ્યાંગ અરવિંદભાઈ પરમાર, અજયભાઈ ગણપતભાઈ ગોહિલ, જય પ્રવીણભાઈ પઢિયાર, વિષ્ણુભાઈ જશુભાઈ ઠાકોર. કામગીરી કરનાર અધિકારી ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા તથા police inspector LP Bharai, ASI Siddharajsinh, SI Kalyansinh, Mayankbhai, Minishkumar, Narendrasinh, Dharmendrasinh, Jaydeepbhai, Rajubhai, Mobatsinh, Iqbal વગેરેનાઓએ સાથે મળી ટીમવર્ક કરી આ સફળ કામગીરી કરેલ.